चलिए शुरू करते हैं।
કેમ છો બધા મિત્રો, મજામાં? તો પાછમ પછી વળગા છો કામે. અટા સુધી વાડીઓમાં જતા ભાઈ, વાડીમાં બહુ પાણા નીકળ્યા. પચાસ ટ્રેક્ટર તો કાઢી લીધા ને હજી ભાઈ દસ ટ્રેક્ટર તો હજી નીકળે છે. હવે મજૂરનો મેળ આવતો નથી. મજૂર છે ને હમણાં માંડવીમાં સડી ગયા છે. આપણામાં હે ને હમણાં કોઈ મજૂર ધ્યાન નથી દેતા. વિશાલભાઈ હે ને ધ્યાન નથી દેતા આપણામાં. જો અહીંયા આવી સીધો મોબાઈલ લઈ લીધો છે. અને મિત્રો આપણે અહીંયા હે ને કામમાં આજ કાંઈ કરવાનું નથી, ખાલી રેતી સરાવવાની છે. અહીં ઉપર જો ને રેતીમાં નીચે પડી છે. હવે એ રેતી છે ને એ ઉપર લેવાની છે. બેલા હવારમાં ચડાવવા વાળા ભાઈ આપણા કારીગર આવી ગયા હતા. એ છ વાગ્યામાં કંઈક સાડા છ વાગે આવી ગયા હતા અને બેલાના થપ્પા મારી દીધા ભાઈ. હાલો મિત્રો, હે ને બાસકા ભરીને રેતી ચડાવવાની આપણે આજ કરવાનું હોય, બીજું કંઈ કરવાનું નથી. ને કાલથી ચણતર ચાલુ કરીશું. અને હમણાં ઓલો તહેવારનો આર હોય ને એ વાડીમાં તો થોડો કાઢી નાખ્યો, પણ હવે અહીંયા કાઢવાનું આપણું મેન કામ તો આ છે. વાડીમાં તો આપણને કંઈ ખબર જ નથી પડતી. તો હવે મિત્રો બાસકા ચાલુ કરી દઈ. માંડવી ક્યાંથી ખાય તું? એટલે આને માંડવી ખાવી, કામ કરવાનું છે કે માંડવી ખાવાની છે?
यहाँ જવું જોઈએ, મેરે કો જાના પડેગા અહીંયા.
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा।
માંડવી જ છે હવે. માંડવી વાળા કામ ધંધી ના કરો ને.
Two thousand years later.
રેતી કેટલી ચડાવી ખબર? વીસ ઠેલી ચડાવી હજી ખાલી ચાલી તકારા. તો ચાનું કીધું વિશાલભાઈ કે ચા લેતા હોય કે ચા વગર આપણે મેળે નહીં આવે. મેં કાલ લેતો આવું. ચા પીવા ગયો ને હવે તો પાછું કામ હાલશે ને. જો આ સ્લેબ ભર્યો, તમને ઉપરથી બતાવ્યો ને નીચેથી જોઈ લ્યો. ચાલો મિત્રો, રેતી ચડાવવાનું પાછું કરી દઈએ છીએ ચાલુ. તમને બતાવવા નહીં આવે.
मैं नहीं बताऊंगा।
એક જણો ઠેલી ચાલતો હોય, એક જણો તગારું નાખતો હોય, તો આમાં વિડીયો કોણ બનાવે?
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का।
મિત્રો ચા પાણી પીને પાછો આવી ગયો રેતી ઢેકલા પાસે. ઠેલિયું જો શિયાર ભરેલ પડી છે, એક હારે દહ ભર લઈ એટલે પાંચ વિશાલ નાખે ને પાંચ હું નાખું, એટલે હે ને ફટાફટ સડતી થાય. એમ તો ત્રી ત્રી ઠેલિયું તમે સડાવી દીધી ભાઈ. મિત્રો વાગવામાં થઈ ગયા છે બાર ને અમે રેતી ચડાવી દીધી છે બધી, એટલે કે ત્રણ ઠેલીની રેતી ચડાવી દીધી.
તો ક્યાં નાચો મેં?
આ મિત્રો કારી ધૂળ છે ને આવડી આ ખેતીની, એના પારા કર્યા હતા સ્લેબ પકવવા હાટું. બધે પારા કરીને પાણી પીર્યું હતું. હવે પારા તો હે ને તોડી નાખ્યા હે. હવે હે ને મેળી ધોઈ છે વિશાલભાઈ. એટલે ધૂળ છે ને વહી જાય ને, જો ને અસલ કરી દીધી આ મેળી. મેળી મસ્તીની ધોઈ નાખી હે મિત્રો. અને હવે વિશાલભાઈ બેલા હે ને પલારવા વર્ગા હે. આવું આવું કામ કરે જો વિશાલભાઈ જોયું. આ છે ને કેટલા દી પછી ભાઈ પાછા પછી કામે વર્ગા હે. દિવાળી દીની રજા હે, આવ મજે મજા જ છે. દિવાળીની દી કામ કર્યું હતું, આવ મજા એટલે એમ સમજતા નહીં. આપણે તહેવારમાંથી કામ કર્યું હતું ભાઈ. મિત્રો આ બધા બેલા હે ને ધોઈ નાખ્યા ને વિશાલે, તો પાછો શું કે ખબર એ કે હવે સીડી ધોવાની બાકી રહી ગઈ, કે સીડી ધોવી સમજ્યા. સીડી ગંધારી પહેરીને કે ધોઈ નાખ. એટલે આ કામમાંથી નવરો જ નથી થવા દેતો, નવું નવું કાઢી જ રાખે. હજી સીડી ધોવી પેલા બેલા ધોઈ નાખ્યા ને પાછો કે બેરલ ભર લો, હવે બેરલ ભરવા વહી ગયો પછી સીડી ધોહે. બોલો તમને આ બ્લોગમાં મજા નથી આવતી ને? મને ખબર પડી ગઈ, મને ખબર પડી ગઈ કે તમને આ બ્લોગમાં મજા આવતી જ નથી. હવે હે ને આપણે ઘરે જઈને પછી બ્લોગ પાછો બદલી ગયા ભાઈ, નવું આવી ગયા, તમે જોઈ રાખો બીજું હું.
કરો, હું વ્લોગ બનાવવાનું બંધ નહીં કરું.
Vlog બનાવવાનું બંધ નહીં કરું.
તો હે ને હવે થોડાક જ પગા છે, જો પાંચ પગા, પાંચ પગી વધી. હવે ફાઇનલ ગાડી પાસે આવી ગયા મિત્રો. હું તો ગાડીમાં ચડી ગયો, વિશાલભાઈ બેસી ગયા ને હવે ગાડી હાલતી થાય હમણાં. તો હાલો ઘર આવી ગયો મિત્રો, ગાડી લઈ લઈ અંદર અને સીધા હે ને હાથ પગ ધોઈને ખાવા બેસી ગઈ. મિત્રો આપણે હાથ મોઢું ધોઈ લીધું હે અને આપણે હે ને ખાવા બેસવાનું છે. એ પેલા જોઈને તો જોતી હે ને કંઈક આ મસ્તીનું બનાવ્યું. આ શું બનાવ્યું ખબર? સકરી છે. આવી સકરી તમે કોઈ દી જિંદગીમાં નહીં જોઈ હોય.
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का, मैं नहीं बताऊंगा।
અને આ ગાંઠિયા બનાવ્યા, તીખા ગાંઠિયા, અને આ સેવ બનાવ્યું અલગથી ખાવા હાટું.
એ સકરીનું મશીન જ નથી આવ્યું.
એમાં મિત્રો સકરીનું મશીન બગડી ગયું હતું, ખંચો બગડી ગયો હતો ને પછી એને ગાંઠિયા કરી નાખ્યા. બનાવ્યો ગાંઠિયા સકરી બનાવી. મિત્રો તમે કઈ ખાધી તો નહીં જ હોય, રોજ ખાધી હોય ને ગાંઠિયા સકરી કોઈ દી ખાધી હોય તો આ થોડી ખાઈ લઈને હવે ખાવા બેવું ભાઈ, રોટલા ખાવા હવે.
Two thousand years later.
મિત્રો આપણે હે ને ખાઈ પી અને બપોરે સૂઈ ગયા હતા, પછી ઉઠીને કામ ઉપર વયો ગયો હતો. કામ ઉપરથી આવીને નાહી લીધો. અત્યારે વ્લોગ નહોતો બનાવ્યો, તમને હું કામ જ વીડિયો આખો બતાવી બતાવી રાખો એટલે હે ને નો વીડિયો વીડિયો જ નહોતો લીધો મિત્રો. તો હવે હે ને મિત્રો નાહી ધોઈ લીધું હોય ને હવે આપણે જઈએ સીધા ગામમાં. એટલે પહેલાંના ભાગમાં આટલા સુધી તમને મજા આવી કે ન મજા આવી, અને બપોર પછીના ભાગમાં તમને મજા આવી છે, તો બન્યા રહ્યો એન્ડ સુધી. મિત્રો આપણે પહેલાં હે ને સિયારામ હોટલે આવી ગયા હી, પહેલાં હે ને ચા પાણી પી લઈ. તાજો જ ચા બનાવે ભાઈ આપણે હાટું સ્પેશિયલ. અમારા ભાઈબંધ હે ને અમારે હરી કરવા પહોંચી ગયા છે.
હરી તો કરવા નહીં ભાઈ, ચા પીવા આવ્યો હતો.
ચાય બની ગયો હે. તો હાલો મિત્રો ચા પીવા, તમારે પીવું હોય ને તો આવી જાવ. હાલો તો ચા પીને આપણે જઈએ સીધા કમાભાઈની દુકાને. આવો ચા પી લો, ચા ઠરી જાય. મિત્રો કમાભાઈની દુકાન આવી ગયા, આમ ચા પાણી પીને કમાભાઈ ભૂંગરા ખવડાવવાના હે, ભૂંગરા ખવડાવવા. તો મિત્રો ફાંકી લેવાઈ ગઈ છે અને આ જ ગઈ પેટીમાં, એકાદી સોડાઈ લીધી છે, આ બનાવેલ બરોબર. તો હવે મિત્રો આ બંધ કરીને હવે જઈ ગામ. હમણાં મિત્રો એકલો એકલો બ્લોગ બનાવું તો મને મજા નથી આવતી, મને કંટાળો આવે. કોક બે કોક બે જણા ભેગા હોય ને તો મજા આવે બ્લોગ બનાવવાની ને બ્લોગમાં બોલવાની ને બ્લોગ કોક તમને જોવાની. સાચું કહેજો, બે ચાર જણા હોય તો મજા આવે. અટાણ કોઈ ટ્રાફિક બાફિક નથી જો, દિવાળીનો માહોલ વયો ગયો, પાયસામાં વહી ગઈ જો.
તો મિત્રો ફ્રૂટે લેવા ગયું છે, આ નાખું પેટીમાં. રેડી? હવે હે ને સીધા જાય ડેરીએ, સો બસો લીટર દૂધ લેતા જાય ઘરે.
अरे कहना क्या चाहते हो?
કેમ કે સો બસો લીટર સિવાય તો આપણે ઘરે થાય નહીં ભાઈ, આપણે ઘરે ચા જેટલો બને છે. તો મિત્રો સો લીટર દૂધે લેવાઈ ગયું, હા નહીં નાખો પેટીમાં. તો મિત્રો મેં ઘર બાજુ આપણે ગાડી વારી ને તો આપણા આગળની સોસાયટીના હે ને એક ભાઈબંધ આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા, જાય રહ્યા.
હેલો ગાઈસ,
કેમ છે
સારું.
મિત્રો? રામ રામ કરીને આપણે નીકળીએ. બાય બાય, આવજો, ટાટા. જ્યાં જેના માણસ છે ને આપણા વિડીયો જોતા હોય ને એ આપણે બોલાવીને ઊભા રાખતા હોય તો એમાં મજા આવે. બાકી ફેમિલીમાંથી જો સપોર્ટ કરી દે ને ભાઈ બધા મિત્રો, તો તો હું રાઈટ રાઈટ ફેમસ થઈ જાઉં, પણ એવું તો ન થાય.
बड़ा हरामी हो बेटा।
ભલે વિડીયો જોતા હોય ને નથી કહેતો બીજાને, જે બધી ફેમિલીમાંથી બધા જે અમુક નથી જોતા ને એને કહું છું. મિત્રો આ રસ્તો ગંધારી ન હોય. આજ વિડીયોમાં છે કંઈક નવું જ થયું છે, મને તો બહુ મજા આવી આજ વિડીયોમાં. ફાઇનલ મિત્રો ડેલા પાસે પહોંચી ગયા છે, એટલે કે ઘેર આવી ગયા છે. અને મિત્રો તમે કેટલા ટાઈમથી મેગું નથી જોઈને મને ખબર છે, આજ તમને મેગું બતાવી છે. જો હમણાં આવી જોઈ આવી ગઈ. હાલ મેગુ. અને મેગી તો હે ને ભેગી ને ભેગી હોય. જો મિત્રો મેં હે ને પેટી હે ને ખોલી, બધી વસ્તુ કાઢી લીધું, ઓલું સો લીટર દૂધ ને પાંચસો કિલો ફ્રૂટ ને એ બધું લઈ લીધું ને કાઢી લીધું અને આવી ગયો સીધો રૂમમાં. હસ્તીબેન અમાર રમે છે, નવા લુગડા,
વાવ, સ્ટ્રોબેરી,
મેગું ભેગું ને ભેગું જો બે ગયું.
સ્ટ્રોબેરી વાળું ફ્રોક છે હો ઢીંગીનું. જો દેખાય છે તમને બધાને?
હા હો, અસલ સ્ટ્રોબેરી વાળો. હા
ખાવી હે કોઈને?
હે
આ સ્ટ્રોબેરી ખાવી હે કોઈને? મીઠી મીઠી.
હા, વારે વાહ, ઢીંગુ બેઠી હો ભાઈ મેગી માથે.
મગવી બેહી ગઈ. બે છોકરા હરખા છે અમારે.
અહીંયા હું તો મિત્રો હવે હે ને બ્લોગ બહુ લાંબો થઈ ગયો, મને ખબર પડી ગઈ. તો હવે ને બ્લોગનો એન્ડ કરી દઈ. નવા હોય ને ચેનલ ઉપર તો એ તો સબસ્ક્રાઈબ કરી જ દે, બરોબર? ફેમિલી મેમ્બરમાં કોઈ જોતું હોય અને સબસ્ક્રાઈબ ના કરવી હોય ને ખાસ સબસ્ક્રાઈબ કરી લે, બરોબર? મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.